ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
દહેજ સેઝ બે માંગ કેમિકલ કંપનીમાં આગ, નિયોજન કેમિકલના વેરહાઉસમાં મોડી રાત્રે લાગી ભીષણ આગ, સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો. ભરૂચના દહેજ સેઝ બે માં આવેલી નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગની ઘટનાને પગલે કંપનીમાં કામ કરતા કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની જ્વાળાઓ દૂર સુધી દેખાતી હતી. આગનો મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. આસપાસની કંપનીઓના ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા. સંયુક્ત પ્રયાસોથી આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનાની જાણ થતાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ (GPCB)ના અધિકારીઓ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. આગની આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી, જેને કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે દહેજમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે. અહીં વારંવાર આગની ઘટનાઓ બનતી રહે છે. આ ઘટનામાં કંપનીના વેરહાઉસમાં આગ લાગી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી. Yakub Patel, Bharuch.